સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દશામાં. આજ દશામાનું વ્રત છે, રહેવાનું હોય તો આપણે તો બધા અહીંયામાં તો ખબર જ હોય, પણ ખબર ન હોય તો દશામાનું વ્રત ઘણા દસ દી એ શ્રાવણ મહિનામાં આવે, આપણે ભાદરવા મહિનાની ત્રીજનું ઉજવવાનું હોય.
હા હા હા
એમાં દોરો લેવાનો હોય. આખી એમને દીકરાનો જન્મ થાય ત્યાં દોરો અભડાવે આવે.
હા
પછી જે બાઈ ગામમાં બ્રાહ્મણ હોય કે અથવા હતા આપણી બાઈ વારે ત્યાંથી વારે વાર્તા કરે, કાંઈ એમને સાંભળવાય જવાનું હોય તો આપણી ત્યાં વાડીમાંથી પુગાય નહીં કાંઈ એમ સાંભળવા.
હા હા હા
એ તો ફોનમાં આવે સાંભળેલી એ ભલું કરે દશામાં.
હા
તો જો અમારે નિવેદમાં લાફી બનાવી, ઘણા ઢોકળા બનાવે ને લાફી બનાવે, તો લાફી બનાવવાની હે.
હા.
ઘઉંનો લોટ લીધો, મેં મૂણ દીધું, મૂણ દેવાઈ ગયું, તેલનું મૂણ દીધું, ઘીનું દેવાય તેલનું દેવાય.
આ ઓલો જાડો છે કે ને ઘઉંનો?
જાડો લોટ હે આ ઘઉંનો. મારી જૂનવાણી રીતથી લાફી બનાવવાની હોય. અટાણે તો ઘણી રીતો લાફી બનાવવાની આવી ગયું, અસલ રીત આણી કહેવાય લાફીની.
હા
જે ડોહાણ બનાવતા પહેલાના જમાનામાં એ જ રીતથી અમે તો બનાવીએ. અમારો દાયરો લગભગ બધો અહીંયા જ બનાવતો હે, પણ બીજા અમુક બનાવે, કુકરુમાં બનાવે, ઘણી જાતની બનાવે.
હા.
આપણે અહીં બનાવીએ. શેકે લોટ, લોટ શેકી લેવાનો. ત્યાં લોટ શેકાઈ ગયો, લાલ લોટ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખે પકવવાની.
આજ મેં નોય લાફીમાં થોડું થોડું પાણી નાખીને પકવવી.
વાર લાગે લાફીમાં, લાફી તરત ન થઈ જાય. હલાવતું જવાનું, પાણી નાખતું જવાનું ને પકવવાની. લાફી ફૂંક મારીએ તો ઉડે જવી જોઈએ એવી લાફી થવી જોઈએ.
ડોહા બધા કેતા હોય ને કે લાફી તો એવી બનાવે કે ફૂંક મારે તો ઉડે છે.
હા, મારે તો ઉડે જાય. હા,
હા
પેલા બીજા તેડવા આવે બાયુની માઈતર, ત્યાર પછી હારા પક્ષ વાળા હોય એ કે કે તું લાફી બનાવી,
હા હા હા
એની કસોટી હોય,
હા.
લાફી આવડે કે નેતા આવડતી.
નેતા નેતા આવડતી. હા,
શીખ્યા હોય તો આવડે, નકર ન આવડે લાફી.
એ તો મને નથી લાગતું કોઈની આવી આવડતી હોય.
આપણે આ આ બનાવીએ એવી રીતથી આવડે કરે, પણ એ કે ઈ ઓલી બને એવી ન બને, ખાસી રીત હોય બનાવે.
હા હા. થોડો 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 થોડું પાણી નાખતા જાય.
પાણીની ઉકારે લેવાનું એકદમ ગરમ,
હા હા
પછી એ પાણી નાખવાનું. જાડા તરિયા વાળું બકડી હોય ને તો ધીરે ધીરે હારી હેકાય, નકર તરે સોટે ઘઉંનો લોટ હોય એ તો કાં કોઈ લાપસી બનાવે, નકર બે રૂપિયા દેવા જાય
હા
તો લાફીને ભજીયા જ કરે.
હા
બાયું જ રાંધે, ગમે એટલા માણસ હોય લાફી બાયું જ બનાવે.
હા
જે સારો કારીગર હોય બાઈ, એને જ કહે કે બાઈ તારે લાફી બનાવવાની છે.
હા હા હા
એવા બધા કઈ નથી કરતા લાફી, સારા કારીગર હોય
હા હા.
બનાવે. હવે હામતી વાત હામતી હોય ને, હામટા માણસની ત્યાં જાજી લાફી હોય.
આમ હા હા હા. ને એ તો લાફી હોય તો કે કે લે ના તો લાફી હતી. એ તો બધી નવી નવી આઈટમ આવે ગઈ.
કાંઈ કે લાફી હતી, કાંઈ કે કે લે લાફી, આમાં તો લાફી જ હોવી જોઈએ. કોઈ જોવા જાય કે
હા હા હા
હાવકારા વરાવા જાય તો કે લાફી ખાવા ગાતા, કાંઈ કે લાફી ખાવા જાવું, પછી બનાવે ગમે ઈ, પણ નામ લાફીનું જ હોય કે અમે તો લાફી ખાવા ગાતા.
હા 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 હા. હગાઈમાં વધારે ન હોય.
હા, હગાઈ કોઈની ન થઈ હોય, એની ભેગા થાય ને હગાવાલા કોઈ જવાનો છોકરો હોય કે છોકરી હોય તો કે કે તારે કીધું કે લાફી ખવડાવી.
હા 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 હા
એવું એવું કોઈ લાફીનું બહુ કઈ રહ્યું ને બને ગઈ લાફી. હવે બનવી જોઈએ છૂટી છૂટી.
હમ ચાલો સુકી સુકી જાય.
પાણી એ વસ્તુ ગરમ રહીએ ને, આપણી રોટલીને ગરમ રાખીએ, એમાં ભરી લેવાની ગરબામાં.
હા
આપણે તો ઓલો ગરબો હે એમાં ભરી લઈએ, પછી જવારે પછી ખાવાની.
હા
એનામાં એ હોય કે જેને જેટલું ઘી નાખવાનું હોય, અમુકને ઓછું ઘી ભાવતું હોય, અમુકને વધારે. ગરને ઘી ભાણામાં જ લે નાખીને ખાવાનું હોય સુરે. આમાં ન કંઈ નાખવાનું હોય, આ તો અહીં કરી જ રાખવાનું. ઘણે જેટલું ઘી ભાવે, કોઈને ઓછું ભાવે, કોઈને વધારે ભાવે. અમારા પ્રતાપની ત્યાં આ લોટ હે હેકાઈ ગઈ, લાપસી બને ગઈ, એમાં થોડી થોડી ખાંડ સાથે દઈએ તો એ ઘી વિનાનું પહેલાં ખાઈ લઈએ, પછી ઘી ગર નાખીને સુરેન ખાય. એક દાણે એ રોગું ખાઈ લઈએ. એટલે એવું હોય. આમાં બધા બધાયમાં ન નાખીએ ઘી ગર ને, જેને જે નાખવું હોય એટલું નાખે, સુરેન પછી ખાય, જેટલી ખાવી એટલી પ્રમાણે.
ખાંડ નાખવી ને?
હા, ખાંડ નાખ પેલું લે ને ડબલું, એમાં પછી નાખે ને પછી ઉપર ખાંડ નાખે.
આમાં છે ને ગરમ જ રહી, તો આ ગરવામાં ભરે ને દાબે દી એટલે ગરમ ગરમ જ રહીએ.
કેટલો ટાઈમ લઈ ગયો બનાવવામાં? એ
અડધી કલાક લાગી. હા
તરત ન બને લાફી, અડધી કલાકની વાર લે. કન્ટિન્યુ ચાલુ જ હતું. મેં એમ કીર્તિને કીધું કે તું ટાઈમ જોઈ લે કેટલી વાર લાગે.
હા
એ અમે કોઈ ટાઈમ નહોતો જોઈએ, બનાવીએ લાફી તો ઘણી વાર. આ પાકો ટાઈમ જોઈએ કે કેટલી વાર લાગે. એ
હવે કઈ હરખી રાખો તો ફોટો પાડેલા.
અરે આખો કે એ વારી આમાં આમાં પાડવો
બીજો જાર બધા. હા, એમાં લે ને પાડેલા.
પડાઈ જાય તો થઈ જાય.
હા હા
ઠાકોર ફીર કર્યું કે હા, એ પડે છે.
પડે છે.
બકડિયા તો આનો ફોટો કઈ ને તો
હા, હાલો આણો પાડેલા એટલે પકડીએ ને મારા. હા
કઈ ગયા હતા અહીંયા.
ચાલ ખાંડ સાકરી.